જુઓ મંગલ ઘંટ સંભળાય, મોહન મારો આવે છે.
જુઓ અનહદ સુર સંભળાય, મોહન મારો આવે છે.
એની સવારીના પડઘા સંભળાય, મોહન મારો આવે છે.
એની સવારીના સુર સંભળાય, મોહન મારો આવે છે, મોહન મારો આવે છે.
એ આપ સર્વને જન્માષ્ટમીની હાર્દિક શુભકામના અને આપ સર્વને બાલકૃષ્ણ ભગવાનના પ્રાદુર્ભાવ નિમિત્તે આપ સર્વને વધાઈ હો, વધાઈ હો.
વધાઈ હો, વધાઈ હો, વધાઈ.
આમ તો છે ને મારા બાપ, નિયમ એવો હોય છે કે ભાગવતની અંદર ચોથા દિવસે કનૈયાનું પ્રાગટ્ય થાય, પણ આપણે તો એથી પણ ભાગ્યશાળી છે કે આપણી કથા જ જે દિવસે એનો જન્મ દિવસ છે ને ત્યાંથી શરૂ થાય છે. હમ આપણે તો ગુજરાતની અંદર લગભગ લગભગ યોગેશ્વર સંપ્રદાયવાળા અને એવી રીતે ગામની અંદર સાંજે આપણે ઉત્સવ ઉજવતા હોઈએ છીએ, પણ આપ ભાગ્યશાળી હો, આપ હરિદ્વારમાં હો. અહીંયા રાત્રે બાર વાગે કૃષ્ણ જન્મ થાય છે. અહીંની જેને જન્માષ્ટમી માણી હોય એને ખબર હોય, વધારે તો નથી કહેતો સાહેબ, પણ આપણે જે બાજુનો બીજો આશ્રમ સિદ્ધ મહાકાલી આશ્રમ, જ્યાં પણ આપણા યજમાનોના ઉતારા છે, ત્યાં પણ એમને રૂમો આપેલી છે. ત્યાં આજે રાત્રે બહુ મોટો ઉત્સવ છે સાહેબ.
અને ત્યાંના જે પીઠાધીશ્વર છે એ આજે ત્યાં પધારવાના છે. બની શકે તો અવશ્ય દર્શનનો લાભ લેજો. મહાન વિભૂતિ છે સાહેબ. બોતેર કલાક સુધી કોન્સ્ટન્ટ મહાદેવજીની જે પૂજા કરવા વાળા છે, એક જ આસન ઉપર બેસીને, નહીં કોઈ ભોજન, નહીં કોઈ જલપાન, કાંઈ જ નહીં, બસ મહાદેવજીની પૂજા જ. બોતેર બોતેર કલાકે પૂજાની અંદરથી જ્યારે ઊભા થાય ને સાહેબ, પાંચ જણાને એમને ઊભા કરવા પડે છે, એવી પરિસ્થિતિ હોય છે. એવી જેની ઉપાસના છે એ આચાર્ય શ્રી આજે અહીંયા પધારવાના છે. તો બની શકે તો રાત્રે લાભ લેજો. તો એવો આજે કનૈયાનો જન્મદિવસ છે અને આજથી જ ભગવાન આપણા ઉપર કૃપા કરી છે કે તમને મને ભાગવત સાંભળવાનો મોકો આપ્યો છે. અનેક જન્મના પુણ્યનો ઉદય થાય ને મારા બાપ, ત્યારે વ્યક્તિને ભાગવત મળે છે. આપણને સાવ સહજ રીતે સાંપડું છે ને એટલે આપણને કદર નથી હોતી. મફતમાં મળે ને એની કદર ના હોય. વેચાતું લઈને હમણાં કંઈ કરવું પડે તો એની કદર થાય, પણ એવું નહીં કરતા મારા બાપ. હા, બીજી એક મહત્વની વાત કરી દઉં. આ પવિત્ર તીર્થભૂમિ છે. અહીંયા આપણે બધા યાત્રા કરવાને માટે થઈને આવ્યા છીએ. યાત્રાનો એક નિયમ છે. યાત્રામાં શું ફરક છે, ફરવામાં શું ફરક છે, પ્રવાસમાં શું ફરક છે એ સમજાવી દઉં. એક ગામથી બીજે ગામ જઈએ ને એને પરવાસ કહેવાય, પ્રવાસ. હરવા ફરવા અને મોજશોખ કરવાને માટે થઈને જઈએ અને ફરવા ગયા હોય એવું કહેવાય. અને ત્રાસ સહન કરવાની ત્રેવડ હોય અને પછી ઘરેથી નીકળ્યા હોય ને મારા બાપ, એને યાત્રા કહેવાય. યાત્રામાં આ ફરક છે. એટલે થોડું એડજસ્ટમેન્ટ આજની ભાષામાં થાય તો વધારે સારું. તો આ પવિત્ર તીર્થભૂમિ છે, અહીંયા યાત્રા માટે થઈને તમે હું બધા આવ્યા છીએ. બની શકે એટલા મંદિરોની અંદર જઈ અને દર્શનનો લાભ લેજો. ગંગાજીની અંદર રોજ સ્નાન કરજો અને બની શકે તો એક દિવસની કથા પણ મિસ નહીં કરતા. પહેલા દિવસે કથામાં બેઠા બેઠા હોય ને સાહેબ, એને જ ખબર હોય કથા ક્યાં ચાલે છે. પછી એક બે દિવસ આપણે ફરી આવીએ ને પછી શાંતિથી, હજી તો ક્યાં પહેલો દિવસ છે, હજી કૃષ્ણ જન્મને તો ચાર દિવસની ત્રણ દિવસની વાર છે, પછી બેસશું. એ કનૈયો આવે ને પછી કથા કાંઈ સમજાતી નથી.
અને આ કોઈને નથી સમજાણો. કૃષ્ણાત કૃષ્ણ જે તત્વ છે મારા બાપ, એને કોઈ સમજી નથી શક્યું. સારા સારા વિદ્વાનોએ એને સમજવા માટે થઈને પ્રયત્ન કરો, પણ આ એમ સમજાય સાહેબ? એ તો જો એ દયા કરે, એ કૃપા કરે તો મગજમાં ઉતરે.